ઓમ શાંતિ. 17/8/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, વિનાશી શરીરોને પ્રેમ ન કરી અવિનાશી બાપને પ્રેમ કરો તો રડવાથી છૂટી જશો. પ્રશ્ન છે, અનરાઇટિયસ પ્રેમ શું છે અને એનું પરિણામ શું હોય છે? ઉત્તર છે, વિનાશી શરીરમાં મોહ રાખવો અનરાઇટિયસ પ્રેમ છે. જે વિનાશી વસ્તુમાં મોહ રાખે છે તે રડે છે. દેહ અભિમાનના કારણે રડવું આવે છે. સતયુગમાં બધા આત્મ અભિમાની છે, એટલે રડવાની વાત જ નથી રહેતી. જે રોવે છે તે ખોવે છે. અવિનાશી બાપની અવિનાશી બાળકોને હવે શિક્ષા મળે છે. દેહી અભિમાની બનો તો રડવાથી છૂટી જશો. ઓમ શાંતિ. આ તો બાળકો જ જાણે છે કે આત્મા અવિનાશી છે અને બાપ પણ અવિનાશી છે, તો પ્રેમ કોને કરવો જોઈએ? અવિનાશી આત્માને, અવિનાશીને જ પ્રેમ કરવાનો છે. વિનાશી શરીરને થોડી પ્રેમ કરવો જોઈએ. આખી દુનિયા વિનાશી છે, દરેક વસ્તુ વિનાશી છે, આ શરીર વિનાશી છે, આત્મા અવિનાશી છે. આત્માનો પ્રેમ અવિનાશી હોય છે. આત્મા ક્યારેય મરતો નથી. એને કહેવાય છે રાઇટિયસ. બાપ કહે છે તમે અનરાઇટિયસ બની ગયા છો. હકીકતમાં અવિનાશીનો અવિનાશી સાથે પ્રેમ હોવો જોઈએ. તમારો પ્રેમ વિનાશી શરીરની સાથે થઈ ગયો છે એટલે રડવું પડે છે. અવિનાશીની સાથે પ્રેમ નથી. વિનાશી સાથે પ્રેમ હોવાથી રડવું પડે છે. હમણાં તમે પોતાને અવિનાશી આત્મા સમજો છો તો રડવાની વાત નથી, કારણ કે આત્મ અભિમાની છો. તો બાપ હવે આ બાળકોને આત્મ અભિમાની બનાવે છે. દેહ અભિમાની હોવાથી રોવાનું થાય, રડવું આવે છે. વિનાશી શરીરની પાછળ રડે છે. સમજે પણ છે આત્મા મરતો નથી. બાપ કહે છે પોતાને આત્મા સમજો.
તમે અવિનાશી બાપના બાળકો અવિનાશી આત્મા છો. તમારે રડવાની જરૂર નથી. આત્મા એક શરીર છોડી જઈ બીજો પાર્ટ ભજવે છે. આ તો ખેલ છે. તમે શરીરમાં મમત્વ કેમ રાખો છો? દેહ સહિત દેહના બધા સંબંધોથી બુદ્ધિયોગ તોડો. પોતાને અવિનાશી આત્મા સમજો. આત્મા ક્યારેય મરતો નથી. ગાયન પણ છે, જે રોવે તે ખોવે. આત્મ અભિમાની બનવાથી જ લાયક બની જશો. તો બાપ આવીને દેહ અભિમાનીથી આત્મ અભિમાની બનાવે છે. કહે છે, તમે કેવી રીતે ભૂલેલા છો? જન્મ જન્માંતર તમારે રડવું પડે છે. હવે ફરીથી તમને આત્મ અભિમાની બનવાની શિક્ષા મળે છે. પછી તમે ક્યારેય રડશો જ નહીં. આ છે રડવા વાળી દુનિયા, તે છે હસવાની દુનિયા. આ દુઃખની દુનિયા, તે સુખની દુનિયા. બાપ ખૂબ સારી રીતે શિક્ષા આપે છે. અવિનાશી બાપની અવિનાશી બાળકોને શિક્ષા મળે છે. તે દેહ અભિમાની છે તો દેહને જ જોઈ શિક્ષા આપે છે. તો દેહની યાદ આવવાથી રડે છે. જુએ પણ છે, શરીર ખતમ થઈ ગયું, પછી એને યાદ કરવાથી શું ફાયદો? માટીને યાદ કરાય છે શું? અવિનાશી વસ્તુએ જઈને બીજું શરીર લીધું. આ તો બાળકો જાણે છે, જે સારા કર્મ કરે છે એમને પછી શરીર પણ સારું મળે છે. કોઈને ખરાબ રોગી શરીર મળે છે, તે પણ કર્મો અનુસાર છે. એવું નથી કે સારા કર્મ કર્યા છે તો ઉપર ચાલ્યા જશે. ના, ઉપર તો કોઈ જઈ નથી શકતું. સારા કર્મ કર્યા છે તો સારા કહેવાશે, જન્મ સારો મળશે, છતાં પણ નીચે તો ઉતરવાનું જ છે. તમે જાણો છો કે આપણે કેવી રીતે ચડીએ છીએ. ભલે સારા કર્મોથી કોઈ મહાત્મા બનશે તો પણ કળા તો ઓછી થતી જ જશે. બાપ કહે છે, છતાં પણ ઈશ્વરને યાદ કરી સારા કર્મ કરે છે તો એમને અલ્પકાળ ક્ષણભંગુર સુખ આપું છું, તો પણ સીડી નીચે તો ઉતરવાની જ છે.
નામ સારું થાય. અહીં તો મનુષ્ય સારા ખરાબ કર્મોને પણ નથી જાણતા. રિદ્ધિ સિદ્ધિ વાળાઓને કેટલું માન આપે છે, એમની પાછળ મનુષ્ય જાણે કે હેરાન થાય છે. છે તો પૂરું અજ્ઞાન. સમજો, કોઈ ઇનડાયરેક્ટ દાન પુણ્ય કરે છે, ધર્મશાળા હોસ્પિટલ બનાવે છે, તો બીજા જન્મમાં એમને એવજો જરૂર મળે છે. બાપને યાદ કરે છે, ભલે ગાળો પણ આપે છે, તો પણ મુખથી ભગવાનનું નામ બોલે છે. બાકી અજાણ હોવાના કારણે જાણતા કંઈ નથી. ભગવાનને યાદ કરી રુદ્ર પૂજા કરે છે, રુદ્રને ભગવાન સમજે છે, રુદ્ર યજ્ઞ રચે છે, શિવ અથવા રુદ્રની પૂજા કરે છે. બાપ કહે છે મારી પૂજા કરે છે, પરંતુ બે સમજીથી શું શું બનાવે છે, શું શું કરે છે. જેટલા મનુષ્ય એટલા એમના ગુરુ છે. ઝાડમાં નવા નવા પાન, ડાળીઓ વગેરે નીકળે છે તો તે કેટલું શોભે છે. સતોગુણી હોવાના કારણે એમની મહિમા થાય છે. બાપ કહે છે કે આ દુનિયા છે જ વિનાશી વસ્તુને પ્રેમ કરવા વાળી. કોઈ કોઈનો ખૂબ પ્રેમ હોય છે તો મોહમાં જેમ કે પાગલ બની જાય છે. મોટા મોટા શેઠ લોકો મોહવશ પાગલ થઈ જાય છે. માતાઓને જ્ઞાન ન હોવાના કારણે વિનાશી શરીર પાછળ વિધવા બની કેટલી રડે છે, યાદ કરતી રહે છે. હવે તમે પોતાને આત્મા સમજી બીજાઓને પણ આત્મા જુઓ છો તો જરા પણ દુઃખ નથી થતું. ભણતરને સોર્સ ઓફ ઇન્કમ કહેવાય છે. ભણતરમાં મુખ્ય ઉદ્દેશ પણ હોય છે, પરંતુ તે છે એક જન્મ માટે. ગવર્મેન્ટ દ્વારા પગાર મળે છે, ભણીને ધંધાધૂરી કરે છે ત્યારે પૈસા વગેરે મળે છે. અહીં તો પછી વાત જ નવી છે. તમે અવિનાશી જ્ઞાન રત્નોથી ઝોલી કેવી રીતે ભરો છો? આત્મા સમજે છે કે બાબા આપણને અવિનાશી જ્ઞાન ખજાનો આપે છે.
ભગવાન ભણાવે છે તો જરૂર ભગવાન ભગવતી જ બનાવશે. પરંતુ હકીકતમાં આ લક્ષ્મી નારાયણને ભગવાન ભગવતી સમજવા રોંગ છે, ખોટું છે. હમણાં આપ બાળકો જાણો છો, ઓહો, જ્યારે આપણે દેહ અભિમાની થઈ જઈએ છીએ તો આપણી બુદ્ધિ કેટલી ડિગ્રેડ થઈ જાય છે, જાણે કે જાનવર બુદ્ધિ બની જાય છે. જાનવરોની સેવા પણ ખૂબ સારી થાય છે, મનુષ્યોની તો કંઈ પણ નથી. રેસના ઘોડા વગેરેની કેટલી સંભાળ થાય છે. અહીં તો મનુષ્યની જુઓ શું હાલત છે. કૂતરાને કેટલા પ્રેમથી સંભાળે છે, ચાટતા રહે છે, સાથે સુવડાવે પણ છે. જો દુનિયાની શું હાલત થઈ ગઈ છે. ત્યાં સતયુગમાં આ ધંધો હોતો નથી. તો બાપ કહે છે, બાળકો, તમને માયા રાવણે અનરાઇટિયસ બનાવી દીધા છે. અનરાઇટિયસ રાજ્ય છે ને, મનુષ્ય અનરાઇટિયસ તો આખી દુનિયા પણ અનરાઇટિયસ થઈ જાય છે. રાઇટિયસ અને અનરાઇટિયસ દુનિયામાં જુઓ કેટલો ફરક છે. કળિયુગની હાલત જુઓ શું છે. હું સ્વર્ગ સ્થાપન કરી રહ્યું છું તો માયા પણ પોતાનું સ્વર્ગ દેખાડે છે, ટેમ્પટેશન આપે છે, પ્રલોભન આપે છે. આર્ટિફિશિયલ ધન કેટલું છે? સમજે છે અમે અહીં જ સ્વર્ગમાં બેઠા છીએ. સ્વર્ગમાં થોડી આટલી ઊંચી 100 મંજિલના મકાન વગેરે હોય છે. કેવા કેવા મકાન સજાવે છે. ત્યાં તો ડબલ સ્ટોરીના પણ મકાન નથી હોતા, બે માળના પણ મકાન નથી હોતા. સતયુગની અંદર મનુષ્ય જ ખૂબ થોડા હોય છે. આટલી જમીન તમે શું કરશો? અહીં જમીનની પાછળ કેટલા લડે ઝઘડે છે, ત્યાં પૂરી જમીન તમારી રહે છે. કેટલો રાત દિવસનો ફરક છે. તે લૌકિક બાપ, આ પારલૌકિક બાપ છે. પારલૌકિક બાપ બાળકોને શું નથી આપતા? અડધો કલ્પ તમે ભક્તિ કરો છો. બાપ સ્પષ્ટ કહે છે, આનાથી મુક્તિ નથી મળતી, અર્થાત મને નથી મળતા. તમે મુક્તિધામમાં મને મળો છો, હું પણ મુક્તિધામમાં રહું છું, તમે પણ મુક્તિધામમાં રહો છો. પછી ત્યાંથી તમે સ્વર્ગમાં જાઓ છો. ત્યાં સ્વર્ગમાં હું નથી હોતો. આ પણ ડ્રામા છે. પછી હુબહુ આવી રીતે રિપીટ થશે.
પછી આ જ્ઞાન ભૂલાઈ જશે, પ્રાય લોપ થઈ જશે. જ્યાં સુધી સંગમ યુગ નથી આવ્યો ત્યાં સુધી ગીતાનું જ્ઞાન હોય કેવી રીતે શકે? બાકી જે પણ શાસ્ત્ર વગેરે છે તે છે ભક્તિ માર્ગના શાસ્ત્ર. હમણાં તમે નોલેજ સાંભળી રહ્યા છો. હું બીજરૂપ જ્ઞાનનો સાગર છું. તમને કંઈ પણ કરવા નથી દેતો, પગે પણ પડવા નથી દેતો. પગે કોને પડશો? શિવ બાબાના તો પગ નથી, આ તો બ્રહ્માના પગે પડવાનું થઈ જશે. હું તો તમારો ગુલામ છું. એમને કહેવાય છે નિરાકારી નિરહંકારી. તે પણ જ્યારે એ એક્ટમાં આવે, પાર્ટ ભજવે, ત્યારે તો નિરહંકારી કહેવાય ને. બાપ તમને અથાગ જ્ઞાન આપે છે. આ છે અવિનાશી જ્ઞાન રત્નોનું દાન. પછી જે જેટલું લે, અવિનાશી જ્ઞાન રત્ન લઈને પછી બીજાઓને દાન કરતા જાઓ. આ રત્નો માટે જ કહેવાય છે એક એક રત્ન લાખોના છે. કદમ કદમ પર પદમ આપવા વાળા તો એક જ બાપ છે. સર્વિસ પર ખૂબ અટેન્શન જોઈએ. તમારું કદમ છે યાદની યાત્રાનું, એનાથી તમે અમર બની જાઓ છો. ત્યાં મરવા વગેરેની ફિકર હોતી નથી. એક શરીર છોડ્યું, બીજું લીધું. મોહજીત રાજાની કથા પણ સાંભળી હશે. આ તો બાપ બેસી સમજાવે છે. હવે બાપ તમને આવા બનાવે છે. હમણાંની જ વાત છે. રક્ષાબંધનનો પર્વ પણ મનાવે છે. આ ક્યારની નિશાની છે? ક્યારે ભગવાને કહ્યું કે પવિત્ર બનો? આ મનુષ્યોને શું ખબર કે નવી દુનિયા ક્યારે, જૂની દુનિયા ક્યારે હોય છે? આ પણ કોઈને ખબર નથી. એટલું કહે છે કે હમણાં કળિયુગ છે, સતયુગ હતો, હમણાં નથી. પુનર્જન્મને પણ માને છે. 84 લાખ કહી દે છે તો જરૂર પુનર્જન્મ થયો ને. નિરાકાર બાપને બધા યાદ કરે છે. એ છે સર્વ આત્માઓના બાપ. એ જ આવીને સમજાવે છે. દેહધારી બાપુ તો ઘણા છે.
જાનવર પણ પોતાના બાળકોના બાપુ છે. એમના માટે તો એવું નહીં કહેવાશે કે જાનવરોના બાપ. સતયુગમાં કોઈ પણ કિચડપટ્ટી હોતી નથી. જેવા મનુષ્ય તેવું ફર્નિચર હોય છે. ત્યાં પક્ષી વગેરે પણ ફર્સ્ટ ક્લાસ, ખૂબસૂરત, સુંદર હોય છે. બધી સારી સારી વસ્તુઓ હશે. ત્યાં ફળ કેટલા મીઠા અને મોટા હોય છે. પછી તે બધા ક્યાં ચાલ્યા જાય છે? સ્વીટથી નીકળી કડવાહટ આવી જાય છે. થર્ડ ક્લાસ બને છે તો વસ્તુ પણ થર્ડ ક્લાસ બની જાય છે. સતયુગ છે ફર્સ્ટ ક્લાસ તો બધી વસ્તુઓ ફર્સ્ટ ક્લાસ મળે છે. કળિયુગમાં છે થર્ડ ક્લાસ. બધી વસ્તુઓ સતો રજો તમોથી પસાર થાય છે. અહીં તો કોઈ મજા નથી. આત્મા પણ તમો પ્રધાન તો શરીર પણ તમો પ્રધાન છે. હવે આ બાળકોને જ્ઞાન છે, ક્યાં તે ક્યાં આ, રાત દિવસનો ફરક છે. બાપ તમને કેટલા ઊંચા બનાવે છે. જેટલા યાદ કરશો હેલ્થ વેલ્થ બંને મળી જશે. બાકી શું જોઈએ? બંને વસ્તુમાંથી એક નહીં હશે તો હેપીનેસ નહીં હશે. સમજો, હેલ્થ છે, વેલ્થ નથી તો શું કામનું? ગાય પણ છે, પૈસા છે તો લાડકાના ફરી આવો, ફરીને આવો. બાળકો સમજે છે ભારત સોનાની ચકલી હતું, હમણાં સોનું ક્યાં? સોનું, ચાંદી, તાંબુ ગયું, હવે તો કાગળ જ કાગળ છે. કાગળ પાણીમાં વહી જાય તો પૈસા ક્યાંથી મળે? સોનું તો ખૂબ ભારી હોય છે, તે ત્યાં જ પડ્યું રહે છે. આગ પણ સોનાને બાળી ન શકે. તો અહીં બધી દુઃખની વાતો છે, ત્યાં આ બધી વાતો હોતી નથી. અહીં આ સમયે અપાર દુઃખ છે. બાપ આવે જ ત્યારે છે જ્યારે અપાર દુઃખ છે. કાલે પછી અપાર સુખ હશે. બાબા તો કલ્પ કલ્પ આવીને ભણાવે છે, કોઈ નવી વાત થોડી છે. ખુશીમાં રહેવું જોઈએ, ખુશી જ ખુશી. આ અંતની વાત છે. અતિન્દ્રિય સુખ ગોપ ગોપીઓને પૂછો.
અંતમાં તમે ખૂબ સારી રીતે સમજી જાઓ છો. રોયલ શાંતિ કોને કહેવાય છે? આ બાપ જ બતાવે છે. તમે બાપ પાસેથી શાંતિનો વારસો લો છો. એમને બધા યાદ કરે છે. બાપ શાંતિના સાગર છે. આ બાપ સમજાવે છે, મારી પાસે કોણ આવી શકે છે? ફલાણા ફલાણા ધર્મ ફલાણા ફલાણા સમય પર આવે છે. સ્વર્ગમાં તો આવી ન શકે. હમણાં સાધુ સંત અનેક નીકળી પડ્યા છે, તો એમની મહિમા થાય છે. પવિત્ર છે તો એમની મહિમા જરૂર થવી જોઈએ. હમણાં નવા ઉતર્યા છે, જૂનાઓની તો આટલી મહિમા થઈ ન શકે. તે તો સુખ ભોગવી તમો પ્રધાનમાં ચાલ્યા ગયા છે. કેટલા અનેક ગુરુ અલગ અલગ પ્રકારના નીકળતા જાય છે. આ બેહદના ઝાડને કોઈ જાણતું નથી. બાપ સમજાવે છે કે ભક્તિની સામગ્રી આટલી છે, જેટલું ઝાડ ફેલાયેલું હોય છે. જ્ઞાન બીજ કેટલું થોડું છે. ભક્તિને અડધો કલ્પ લાગે છે. આ જ્ઞાન તો અને ફક્ત આ એક અંતિમ જન્મ માટે હોય છે. જ્ઞાનને પ્રાપ્ત કરી તમે અડધા કલ્પ માટે માલિક બની જાઓ છો. ભક્તિ બંધ થઈ જાય છે, દિવસ થઈ જાય છે. હમણાં તમે સદાકાળ માટે હર્ષિત બનો છો. આને કહેવાય છે ઈશ્વરની અવિનાશી લોટરી. એના માટે પુરુષાર્થ કરવો પડે છે. ઈશ્વરીય લોટરી અને આસુરી લોટરીમાં કેટલો ફરક હોય છે? અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, તમારી યાદના દરેક કદમોમાં પદમ છે. આનાથી જ અમર પદ પ્રાપ્ત કરવાનું છે. અવિનાશી જ્ઞાન રત્નો જે બાપ પાસેથી મળે છે એનું દાન કરવાનું છે. બીજું, આત્માભિમાની બની અપાર ખુશીનો અનુભવ કરવાનો છે. શરીરોથી મોહ કાઢી સદા હર્ષિત રહેવાનું છે. મોહજીત બનવાનું છે. આજનું વરદાન, હર ઘડીને અંતિમ ઘડી સમજી સદા રૂહાની મોજમાં રહેવાવાળા વિશેષ આત્મા ભવ.
સંગમ યુગ રૂહાની મોજમાં રહેવાનો યુગ છે, એટલે હર ઘડી રૂહાની મોજનો અનુભવ કરતા રહો. ક્યારેય કોઈ પણ પરિસ્થિતિ અથવા પરીક્ષામાં મૂંઝાતા નહીં, કારણ કે આ સમય અકાળે મૃત્યુનો છે. થોડો સમય પણ જો મોજની બદલે મૂંઝાઈ ગયા તો એ સમયે અંતિમ ઘડી આવી જાય તો અંતમતી સો ગતિ શું થશે? એટલે એવર રેડીનો પાઠ ભણાવાય છે. એક સેકન્ડ પણ દગો આપવા વાળી હોઈ શકે છે. એટલે સ્વયંને વિશેષ આત્મા સમજી દર સંકલ્પ, બોલ અને કર્મ કરો તો સદા રૂહાની મોજમાં રહો. સ્લોગન છે, અચળ બનવું છે તો વ્યર્થ અને અશુભને સમાપ્ત કરો. ઓમ શાંતિ.